પ્રતિવર્ષ આપણે ભાદરવા વદ નોમના દિવસે સ્વામીશ્રીની આ જન્મ જયંતિ ઉમંગભેર ઉજવીએ છીએ અને ભક્તિ અદા કરીએ છીએ. પરંતુ ભાદરવા મહિનામાં વર્ષા ઋતુને કારણે, ચોમાસાની આવન જાવનને કારણે આપણને સૌને સ્વામીશ્રીનો લાભ લેવામાં, સમૈયાના આયોજનમાં અને હરિભક્તોને આવન જાવનમાં પણ ઘણી પ્રતિકૂળતા રહે છે. એટલા માટે જ વરિષ્ઠ સંતોએ નિર્ણય કર્યો કે સ્વામીશ્રીની ભાદરવા વદ નોમની જન્મ જયંતિ તો આ રીતે આપણે ઉજવીએ, પરંતુ સ્વામીશ્રીનો જન્મોત્સવ વિશાળ પાયા પર તેઓના પાર્ષદી દીક્ષાદિન બીજી ફેબ્રુઆરીના રોજ ધામધૂમથી ઉજવવો અને એની શુભ શરૂઆત આવતા વર્ષે અટલાદરાના આંગણેથી થઈ રહી છે. તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહંત સ્વામી મહારાજના પાર્ષદી દીક્ષા દિને તેઓનો જન્મ જયંતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાનાર છે. તેનું આમંત્રણ આપવા માટે અત્યારે અટલાદરા મંદિરના કોઠારી પૂજ્ય ભાગ્ય સેતુદાસ સ્વામી સાથે સંતો અને અગ્રણી હરિભક્તો અહીંયા પધાર્યા છે. તો આપણે તેઓને વિનંતી કરીએ કે આ આમંત્રણ પત્ર તેઓ સ્વામીશ્રીના કરકમળોમાં અર્પણ કરે અને સ્વામીશ્રી સહિત સમગ્ર સત્સંગને અટલાદરા મંડળ એ આ જન્મ જયંતિ મહોત્સવમાં પધારવાનું આમંત્રણ અત્યારે આપી રહ્યું છે. તેની સાથે સાથે મંચ ઉપર વીસ બાય દસ ફૂટના પરિમાણનું વિશાળ આમંત્રણ પત્ર કે જેમાં સર્વે સંતોએ પોતાના હસ્તાક્ષર કરીને બીએપીએસ પરિવારને અટલાદરા પધારવાનું આમંત્રણ આપ્યું છે. તો એ વિરાટ આમંત્રણ પત્ર પણ આપણને દર્શાઈ રહ્યું છે. અવિનાશી આવો રે અટલાદરાને આંગણે, આ અટલાદરાના સંતો હરિભક્તોની ભાવના અત્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રી સ્વીકારી રહ્યા છે અને આપણે સૌ પણ કટિબદ્ધ થઈએ કે સ્વામીશ્રીનો આ જન્મજયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવાનાર છે, તો આપણે પણ એના સાક્ષી બનવા માટે ત્યાં આગળ પધારીએ. અત્યારે મંચ ઉપર વિશાળ વિરાટ નિમંત્રણ પત્ર આપણને દર્શાઈ રહ્યું છે. તેની સાથે સાથે આજે સ્વામીશ્રીના ચરણે તેઓના જન્મજયંતિના દિવસે સંતો ભક્તોએ બાણું પ્રકારની વિવિધ કેકનો કૂટ અહીંયા અક્ષર પુરુષોત્તમ મહારાજને અર્પણ કર્યો છે. તેના પણ દર્શન અત્યારે આપણને સૌને થઈ રહ્યા છે. તો અટલાદરાની ભૂમિ જે ભગવાન સ્વામિનારાયણની યશોભૂમિ છે કે જ્યાં ગાયકવાડ સરકારે તેઓની ગજ સવારી દ્વારા ભવ્ય સન્માન કરેલું, અટલાદરાની ભૂમિ એ ગુણાતીતાનંદ સ્વામીની સામર્થ્ય ભૂમિ છે કે જ્યાં ગુણાતીતાનંદ સ્વામીએ ભક્તોના રૂડા માટે સામર્થ્ય વાપરીને આ પ્રકારે ગ્રહની ગતિ ફેરવેલી. આ અટલાદરાની ભૂમિ એ ભગતજી મહારાજની પ્રાસાદિક ભૂમિ છે કે જ્યાં ભગતજી મહારાજ જે સ્થળે રોકાયેલા ત્યાં આજે પણ સ્મૃતિ સ્થાન આપણને જોવા મળે છે. તેવા પ્રાસાદિક અટલાદરાના આંગણે મહંત સ્વામી મહારાજનો જન્મજયંતિ મહોત્સવ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉજવાનાર છે. એનું નિમંત્રણ અત્યારે સંતોએ અને અગ્રણી હરિભક્તોએ સ્વામીશ્રીને પાઠવ્યું. સ્વામીશ્રી પણ આ નિમંત્રણ પત્ર પર કૃપા દ્રષ્ટિ કરી અને સૌને આશીર્વાદ આપી રહ્યા છે. આજના દિવસે પરમ પૂજ્ય સ્વામીશ્રીના કરકમળો દ્વારા એક નૂતન પ્રકાશન પણ ઉદ્ઘાટિત.